ચરમાં ઘન કચરાના વૈજ્ઞાનિક ધબે નિકાલ બદલે તેનો ગેરકાયદેસર નિકાલ કરવાનો મોટો કંભન સામે આવ્યો છે નગરપાલિકાએ આ મામલામાં જવાબદાર કોન્ટ્રાક્ટરનો એમએચ અટકાવ્યો છે જ્યારે જીપીસીબી દ્વારા પણ તપાસ શરૂ કરાઈ છે અંકલેશ્વરમાં ગેલેસી વેસ્ટના વૈજ્ઞાનિક નિકાલ લઈ મોટો કંભન સામે આવ્યો છે પ્રદૂષણ દૂર કરવા માટે હાથ ધરાયેલા પ્રોજેક્ટમાં ગંભીર બેદરકારી સામે આવી છે સેક્રોટન ગેલેસી વેસ્ટને ત્રણ સ્ટેજમાં વૈજ્ઞાનિક ધબે નિકાલ કરવાના બદલે ખાડીમાં ઝડપી દેવામાં આવ્યો હોવાનું બહાર આવ્યું છે નગરપાલિકા પ્રમુખ ભાવેશ કાયસ અને કારોબારી ચેરમેન નિલેશ પટેલ સ્થળ પર દરોડા પાડી આ કોર્ટ ઝડપી પાડ્યું હતું તપાસ દરમિયાન ખુલાસો થયો કે પ્રોજેક્ટના કોન્ટ્રાક્ટર દ્વારા જમીન અને પાણીના સ્ત્રોતને ગંભીર રીતે પ્રદૂષિત કરવામાં આવ્યા છે શંકા ન જાય તે માટે વેસ્ટ સાઈટ ચૂકવણીને અળીને રસ્તો કાઢી અવાવડું ખાડી વિસ્તારમાં મોટા પ્રમાણમાં વેસ્ટ થાલ આવ્યો હતો આ બેદરકારીના પગલે નગરપાલિકાએ કોન્ટ્રાક્ટરનું અંદાજિત પાંત્રીસ લાખ રૂપિયાનું પેમેન્ટ અટકાવી દીધું છે કોંભાન સામે આવ્યા બાદ કોન્ટ્રાક્ટર લેખિત પત્ર આપી પોતાનો ભૂલ કબૂલ કરી છે તેમજ કચરો હટાવવાની બાહેદરી આપી બચાવનો પ્રયાસ કર્યો હોવાનું જાણવા મળ્યું છે આ મામલે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ પર હરકતમાં આવ્યું છે સ્થળ પર ટીમ મોકલી તપાસ હાથ ધરવામાં આવી છે જીપીસીબીના રિજિયોનલ ઓફિસર એસવી અગ્રવાલ દ્વારા તપાસ રિપોર્ટ આવ્યા બાદ જવાબદાર કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અંકલેશ્વર નગરપાલિકા દ્વારા લેગેસી વેસ્ટ ના નિકાલ માટેનો એક કોન્ટ્રાક્ટ નર્મદા એનજીમેક એલએલપી લિમિટેડ ને આપવામાં આવ્યો હતો એ એને બાર ઉપરાંત શર્ટો અને એનજીટી અને જીપીજીબી ની ગાઈડલાઈન મુજબ એને કચરાનો નિકાલ કરવાનો હતો તારીખ એક બે 2 2026 ના રોજ અમને જાણ થતા અમે લોકો તપાસ કરતા એને એ કચરાનો આઈડીએફ નો ઢગલો અમારી સાઈટ થી દોઢ થી 2 કિલોમીટર નજીક એક ખેતરમાં ડમ્પિંગ કર્યું જે અમે પકડી પાડ્યું હતું અને એના એજન્સીને જાણ કરવામાં આવી હતી કે ભાઈ તું આ ડમ્પિંગ કેમ કર્યું કરતો એને બે દિવસ પછી એના જે પાર્ટનર્સ હતા એ અમારી નગરપાલિકા ઓફિસે આવીને ખુલાસો કરેલ છે કે આ કચરો એ લોકોએ ડમ્પિંગ કરેલ છે અને એ લોકોને એનો નિકાલ કરશે નગરપાલિકાએ એમની પાસેથી બહાર લીધી છે કે તમારે આ નિકાલ કરી અને સંપૂર્ણ ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ કામ કરવાનું રહેશે અગર કામ નહીં કરશે તો નગરપાલિકા આગામી કાર્યવાહી કરશે